જય સ્વામિનારાયણ. બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. આજનો પ્રસાદ છે નારણભાઈ મેપાણી, નારણભાઈ મેપાણી લંડન, એમના તરફથી દીકરીઓના પાઉંભાજી ને જાંબુનો પ્રસાદ છે. નારણભાઈ મેપાણી લંડન. શું જમવાનું? કાલ મજા આવી હતી રાસ ગરબા રમવાની? બહુ મજા આવી ગઈ હતી. જય સ્વામિનારાયણ બધાને. થાક ઉતરી ગયો? હવે ઉતરી ગયો થાક? આજે શું ચણિયા ચોરી પહેરવાના? જેને પહેરવી ભલે પહેરે, જેને ચણિયા ચોરી પહેરવી પહેરજો. જય સ્વામિનારાયણ. બધા પહેરજો, જેને પહેરવું. હે, સાડી પહેરો, ચણિયા ચોરી પહેરો, તમને મજા આવે ડ્રેસ પહેરો. આમ જો ધરતી, ઓલો એક દીવો વચ્ચે કરતી હોય તો કોળિયામાં વ્હાઈટ મૂકીને એક દીવો કરી દે. આમ બેસો, આમ બેસો, હઈ અહીંથી ઊંચા બેસો. આમ ઊંચા બેસો. બસ બસ, મને નહીં અડવાનું, ના બસ. આમ બેસો, આમ રાઉન્ડ કરો અહીંથી આમ. હજી આવે છે. હાલો આમ. ક્યાં કેમ મોડું થયું આ બધાને? ક્યાં હતા અત્યાર સુધી? હાલો ત્યાંથી આમ. એમાં એક ચમચી તેલ પૂરી દેજે ભલે ને તો. દીકરીઓને મજા હોય છે. શું લેવા જવું? હા ચાલો, કોણ વચ્ચે બોલવા આવે છે? કોનો વારો નથી આવ્યો? તારો નથી આવ્યો ક્યારે? હાલ તો વચ્ચે આવો. તારો આવ્યો નથી?
એક મિનિટ. કોણ છે આજના દાતાશ્રી? નારણભાઈ મેપાણી, લંડન. કોણ?
નારાયણભાઈ વેપારી, લંડન.
મેપાણી, મેપાણી. આમ નહીં આવ, બોલ.
આજનો પ્રસાદ નારાયણભાઈ
મેપાણી.
વેપારી તરફથી છે.
બોલ, હજી એકવાર બોલતો.
આજનો પ્રસાદ નારાયણભાઈ મેપાણી તરફથી છે.
ક્યાંથી?
લંડન.
લંડનથી. તો thank you કહી દો. એટલે તમે કેમ ધીમું બોલો? બહુ બધું હમણાં જમો છો.
સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની
એનો સાંજે કેન્ડી ખવડાવ.
નરનારાયણ દેવની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, કષ્ટભંજન હનુમાનજી મહારાજની જય, ગંગા મૈયાની જય, નવદુર્ગા માત કી જય, ખોડિયાર માત કી જય, અપને અપને માત કી જય. હે મહારાજ, હે મહારાજ, જમવા પધારો. અમને આટલું અન્ન મળ્યું, તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર. હે મહારાજ, રાજી રહેજો, સાથે રહેજો, રક્ષા કરજો ભગવાનને, દાતાશ્રીને.
કેમ તને દાંત આવ્યા એટલા બધા? હાલો, દાતાશ્રીને જોશથી thank you કહી દો. આજનો પ્રસાદ પાઉંભાજી ને જાંબુ ને ભૂંગળા ને છાશ ને કા જમવા માંડો. હાલો, ક્યાં ગઈ માનસી? આઈ રહી, આઈ રહી. કેટલા હાથે? બે હાથે જમવાનું? ના ના, લે ને, બે હાથે જમને. કેવો થાક લાગ્યો છોકરીઓને કાલનો? કાલ રમ્યા હતા તમે? ચોલી પહેરી? કેટલા વાગ્યા સુધી રમ્યા? કોઈ કેવા વાળું નહોતું એટલે? હે, સામે સામે રમતા, ચીટોડો રમતા તમે બે છે.
આજ શું રમવાનું છે? દાખલા. સાડી પહેરવાના કે ચણિયા?
ના સર, પછી ઓલીને હે ને વામિટ થઈ ગઈ.
કોને થઈ હતી?
ઉતરીને.
પણ એટલી બધી નહીં રમવાની, વોમિટ થાય તો.
એક જણ ધૂણા જ કરે.
ધૂણા ન રખાય, પછી ધૂણવાનું.
મને કાંઈ નહોતું.
હા, એને એ આમ જો, તને કીધું કોઈને તાર પંચાયત કરવાની તો તું દોટી કેમ થાસ? આજે કેન્ડી ખાવી છે કે ફ્રાઇમ્સ ખાવી છે કે બીજું ખાવું છે? એ ફ્રાઇમ્સ ખાવી છે કે કેન્ડી ખાવી? ફ્રાઇમ્સ ખાવી. ગરબા રમીને તમારે કેન્ડી ખાવી છે ઠંડામાં કે ફ્રાઇમ્સ ખાવી છે કે એપલ? તો સફરજન તો ખાવાના જ રોજે. તીર્થ, જો તીર્થ ભવદીપભાઈ ચોવટિયાના જન્મદિવસ નિમિત્તે એને તમારે જે ખાવું હોય 2000 મોકલા છે. કેન્ડી ખાવી તોય ભલે, ફ્રાઇમ્સ ખાવી તોય ભલે.
ફ્રેન્ચ વાળા પેલા ઊંચી આંગળી કરો.
ફ્રાઇમ્સ, ફ્રાઇમ્સ વાળા. એટલે ટૂંકમાં નક્કી થઈ ગયું ને તમને પડીકા જ ભાવે છે? હે, પડીકા જ ભાવે એવું નક્કી થઈ ગયું ને?
હા તો કરો.
એ પડીકામાં શું આવે ખબર હે? એ બહુ ન ખવાય તો એમાં લીંબુના ફૂલ ને એવું બધું આવતું હોય, એન કરતા આઈસ્ક્રીમ ને એવું ખવાય. હા, એક કર નાખો ને, એક કર નાખો ને. હું મને પાઉં નથી ખાવા. એક રોટલો કરો ને. એમ નહીં, આમ જો રોટલો કરી નાખો બે, હું બા બે અડધો અડધો ખાઈ લેવું. કેમ કે હું સવારની જમી ન હોય એટલે અત્યારે જ જમીશ. આજે જય માતાજી. આજ મેં લીંબુ શરબત ઉપર જ કર્યું, પાંચમું નોરતું એવું થઈ ગયું. હા, જય સ્વામિનારાયણ બધાને, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ બધાને. સંદીપભાઈ ચોક્કસ બધી દીકરીઓ જમે પછી જમવું જ છે ને. એક દિવસ ન જમે તો શું થઈ જવાનું? જમી લીધું તો તમે સાડી પહેરશો એમ? કોણ પહેરાવશે સાડી? બધાને સાડી પહેરતા આવડે? બહુ કહેવાય, બધાને સાડી પહેરતા આવડે એટલે. મને તો શીખવાડજે સાડી પહેરતા. હે, બાને દેખાડવા ગઈ હતી પહેરી, એમાં તો એક્સપોર્ટ કા. ચકુબેન જય સ્વામિનારાયણ, કેમ છો? ઢીંગલીને જય સ્વામિનારાયણ કેજો મારા. કાલ કેટલા વાગ્યા સુધી રમ્યા હતા તમે લોકો? 11 વાગ્યા સુધી. પછી 1 વાગે સુતા? દોઢી એટલે દોઢી પૂરી. જય સ્વામી. એક્ઝામ ક્યારે ચાલુ થઈ? 19 તારીખથી. વેકેશન કેટલા ઘેરે જવાના ને કેટલા રહેવાના? કેટલા રહેવાના? કેટલા રહેવાવાળા જ ઊંચી આંગળી કરજો. અહીં રોકાવાનું એટલા 6. જય સ્વામિનારાયણ બધાને. ક્યાં નથી માનસીને, ક્યાં નથી લઈ જાવી? તારે કોણ ભેરું રહેવું? મારે ભેરું એવું કે છે કેનું? આશા દીદી પહેરી જઈશ કા?
રમી રમીને આમ થાક લાગતો લાગે છે બહુ. તો આજે કોનો વારો ઝઘડવાનો? એમાંય ઝઘડવું તારે? બધાને જય સ્વામિનારાયણ. કાલે આરતી કરી હતી? શું કે માનસી, શું કે? આશ્રમ છે અમારો, આ આશ્રમ છે અમારો. જય સ્વામિનારાયણ બધાને. એ એ એ ઠેકાણ મૂકી જા, હાલ ત્યાં નથી રાખવી, રૂમમાં જ લેતી જા. પૂર્વી જય સ્વામિનારાયણ, જય માતાજી. જય સ્વામિનારાયણ બધાને જાજા. સાડી પહેરો તો પછી તૈયાર થાવ કા? ભલે હાલો, જય સ્વામિનારાયણ. અમારો આશ્રમ છે રાજકોટ અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ. ત્યાં બધી દીકરીઓ રહે છે ને ભણે છે. જય માતાજી. મુલાકાત લેજો દીકરીઓને મળવાની, સમય હોય ત્યારે. મજામાં હિરલબેન. શું ઠેકાણે મુકામ છે એમ? આશ્રમે, આશ્રમે જ હોય છે. ગમે ત્યાં ગયા હોય, સાંજે તો આશ્રમે જ આવી ગયા હોય.
બલદાણા ગામ, રાજકોટ અમદાવાદ હાઈવે ને બલદાણા ગામ, ત્યાં આપણો આશ્રમ છે. છોકરીઓ સરસ બોલે. આપણા આશ્રમનું એડ્રેસ બોલો તો.
Mobile number
9081719923 contact number. એકવાર આવું જ છે, ચોક્કસ પધારજો ભાઈ, ચોક્કસ પધારજો. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.